આપણે જે વાત કરીએ એ પ્રમાણે કર્યા કરો, વાંધો નહીં.
હા, હવે છે ને આમાં મારે શું થયું કે ત્રણે ત્રણ વસ્તુમાં મેં રોપાઈ ગયા પછી મેં જોયું એમ, તો મેં તારીખ બધી મેં જોઈ તો આપણે પેલા ફોનમાં, તો મને એવું લાગ્યું કે સારું જોવા તો દે, તેમાં રીંગણ ખોટા સમયે ઉતા, મંગળને શનિ ઉતા, ફ્લાવરને કારેલી રાઈટ ટાઈમ એવું છે.
હમ. બરાબર. હમ. હમ. બરાબર. અને ફ્લાવર ને કારેલી રાઈટ ટાઈમ રોપાયેલું.
મેં ચાલ હવે કરી દી.
ઓકે.
હવે જેવું ખેતર વરસાદની શરૂઆત થઈ, ખેતર બધા હાથ પર આવવાના ચાલુ થયા કે ભાઈ ચાલો હવે આને બેઠું કરવાનું, તો રીંગણ જે ખોટા ટાઈમે રોપાયેલું હતું તો એવું ફીલ થાય કે સારું રીંગણ સારા છે, કારેલા તો કમ્પ્લીટ જ ઉતા, કારેલામાં કોઈ પ્રોબ્લેમ નહીં હતો.
હમ. હમ. બરાબર. બરાબર.
ફ્લાવર તો મેં કીધું નક્ષત્ર આધારિત રોપાયેલા છે, પણ જે વરસાદમાં ફ્લાવરે જે માર ખાધો ને એ ભયંકર એમ.
બરાબર. બરાબર.
ને પછી ત્યારે એવું થાય સારું કે આ બધું કહેવાનું છે આ નક્ષત્રને આ તે પેલું રીંગણ ખોટા ટાઈમે ઉઠી તે રીંગણ સારા જ છે એમ, ને આ ફ્લાવર નક્ષત્ર આધારિત હતું તો એમાં ખોટું પડ્યું એમ.
હમ. બરાબર. બરાબર.
પછી સિઝનનું પેલું બધું વીણીની શરૂઆત થઈ તો ફ્લાવર બહુ લેટ ચાલુ થયું, પણ ફ્લાવર 3.75 વીંગામાં 65,000 છોડમાં 800 મણ ફ્લાવર નીકળ્યું ને 6,15,000 પર ફ્લાવર પહોંચ્યું.
હા. બરાબર. ઓહો, વાહ વાહ.
હવે એમાં મારો ખર્ચો કાઢતા
હા.
3 લાખ રૂપિયા ખર્ચો કાઢીએ તો 3 લાખ રૂપિયા મને પ્રોફિટ થયો.
અરે વાહ વાહ.
ને કારેલી 30 ગુંઠા ઉઠી તે 3,10,000 રૂપિયાનું ટોટલ થયું બધું, ને 80,000 ખર્ચો કાઢતા એમાં ઉપરના મને મળ્યા.
હમ. એમાં હજુ બી તમે છે ને થોડુંક મને વચ્ચે બોલાવો બે એક વાર, પછી તમે પાછા કેમિકલ બાજુ વધારે ઢળી ગયા.
હા હા હા.
બાકી તમે ઓર્ગેનિક કર્યું હશે ને તો હજુ થોડુંક તમને એક્સપેન્સ હજુ ખર્ચો ડાઉન આવશે.
ને જે રીંગણ ખરા ને એ રીંગણમાં મેં રીંગણમાં શરૂઆતમાં આપણો માલ કોઈનો નહીં નીકળતો હતો ત્યારે આપણા 5-6 મણ રીંગણ નીકળતા હતા, બધો ભાવ હતો.
હા. બરાબર.
પછી માલ ચાલુ થયો વધારે ને ભાવ ઓછો થયો અને રોગ જીવાત બધું ને આ ને તે બધું, તો એનું મેં સરવાળે ગણ્યું તો 3 વીંગામાં મને ખાલી 67,000 રૂપિયા નફો થયેલો છે.
હમ. હમ. બરાબર. બરાબર.
એટલે સરવાળે બધું જે નક્ષત્ર આધારિત હતું તેમાં ફૂલ પ્રોફિટ થયો.
બરાબર. ને આ તો તમે તો અનકોન્શિયસલી તમારું નક્ષત્ર પકડાઈ ગયેલું.
ને જે
પલકેશભાઈનો વિડીયો જોયા પછી તમે તો તારીખ તો તમે પેલું ડાયરીમાં લખેલી રોપેલી એટલે તમે જોયું, બરાબર?
હમ
તો નક્ષત્રનો આજ પ્રભાવ છે મેહુલભાઈ.
હા હા
ખરેખર આ ઋષિ પરાશરે આ બધી પદ્ધતિ શોધેલી અને ધીમે ધીમે આધુનિક ખેતી કરતા આપણે ગયા ને એમાં આ વસ્તુ ભૂલાતું ગયું.
હમ હમ
હવે આમાં નથી પલકેશભાઈને કોઈ બેનિફિટ કે નથી કામાને કોઈ બેનિફિટ, પણ
હા. ના ના, એટલે પણ આના નક્ષત્ર આધારિતમાં તો મેં તમને મારો પોતાનો અનુભવ કીધો ને એમ કે જે પેલું રીંગણ ખોટા ટાઈમે રોપાયેલા એ બધું દેખાય બધું બરોબર એની વાત નહીં, પણ જે આપણો વીંગા પ્રમાણે જે આપણે જે વીંગું પરવડવું જોઈએ ને, એમાં 67,000 રૂપિયા મળ્યા એમ કેમ 3 વીંગામાં એમાં શું લેવાનું એમ.
હા, એમ એટલે આપણે હા <laughs> હા, એ તો આમાં મૂક્યા એમ સમજો ને, એટલે આમાં મૂકેલા જ કહેવાય.
હા, એમ દોયડા ને.
એટલે પ્રોફિટ થયો નો ડાઉટ 67,000 રૂપિયા, પણ એ જે જાઇજેન્ટિક બેનિફિટ આપણને મળવો જોઈએ એ નહીં મળ્યો, જે તમને કારેલીમાં મળ્યો ને ફરવડો.
હા, એ નહીં મળ્યો તે ફ્લાવર ને કારેલી માટે ગોલ્ડન પીરિયડ એમ.
હા, બરાબર બરાબર.
આટલા બધા વરસાદમાં જે બિલકુલ જ આશા નહીં હતી ફ્લાવરમાં, મને 200 મણની આશા નહીં હતી કે 200 મણ નીકળે, મારું 2 લાખ રૂપિયા ખર્ચો કાઢી ગયો ને તો બહુ એવી આશા હતી.
હા હા,
ને પછી ચાલુ થયા પછી પેલું ભાડું તોડું મજૂરીને એ બધું ચોડ્યું એટલે 3 પર પહોંચ્યું એમ.
બરાબર.
બાકી એમાં 2 લાખ આવે તો બહુ એવું, એમાંથી 6 લાખ ને 15-20 હજાર રૂપિયા થયા એમ.
તો ને આ તો તમે હજુ થોડીક જ આપણે ટ્રીટમેન્ટ કરાવેલી ને પેલું લુકાસથી તમારો નો ડાઉટ વાયરસ ને બધું મસ્ત કંટ્રોલ આવી ગયેલો. બાકી
હા હા, થઈ ગયેલું.
શરૂઆતથી તમે ઓર્ગેનિક મારો ને તો છે ને એ આમાં છે ને આખી બધી બોડી લેંગ્વેજ આવે, કોમ્યુનિકેશન લેંગ્વેજ આવે, કોની કોની જમીનની ઉપર ઉભેલા છોડવાની અને રોગ જીવાત લઈને આવતી જે જીવાતોની.
હા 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 હા
હવે આપણે જેટલું કેમિકલ વધારે મારીએ ને એટલું એમાં ગરમી પેદા થાય ને એટલે એ કોઈને ને કોઈને બોલાવે, જીવાતને એટ્રેક્ટ કરે પોતાની તરફ.
હા હા હા
વધારે ગ્રીન થાય તો પણ કે વધારે સ્ટ્રેસમાં આવે તો પણ.
હા હા હા
આપણે શરૂઆતથી નીચે ઓર્ગેનિક ખાતર અને ઉપર ઓર્ગેનિક દવા, એવું નથી કહેતો કે કામના જ મારો.
હા હા
તમને કોઈ જે બીજી કંપની હોય ને એમાં શરૂઆત થોડી કામાની બી કરો, થોડા બીજાના બી મારો, પણ તમે મારો ને એટલે તમારે આટલી બધી કેમિકલનો તમારો એક્સપેન્સ આવે છે ને કેમિકલ દવાનો, એ તમારો 50% કરતાં ઘટી જાય.
હા હા. હમ હમ.
તમારો ઓલ ઓવર ખર્ચો જ તમારો 50% કરતાં ઘટી જાય.
હા બરોબર. હા બરોબર છે. ના તે કરીએ ને એને કઈ વાંધો નહીં.
હા, અને શરૂઆતથી
એટલે હવે આમાં છે ને કારેલા કાઢ્યા ને, તે કારેલાવાળા મંડપમાં નીચે જમીન પર કાંકરી કરવાની છે 30 ગુંઠા.
હા બરાબર.
પછી આ ફ્લાવર હમણાં જે ચાલતું છે ને તેમાં આવતે વર્ષે પાછું ઓગસ્ટમાં ફ્લાવર જ આવવાનું, એટલે એને ક્રોપ ચેન્જ કરવાનો તો એમાં ફ્લાવર કાઢીને મારો વિચાર છે તલ બનાવી દે એમ.
તલ તલ બનાવી લો, તલ બનાવી લો અને પછી ચોમાસામાં કોઈ લીલો બળવાસ કરી લો.
હા, ને જેમાં રીંગણ, હા એટલે એમાં જે ખરું ને રીંગણવાળામાં ભીંડા બનાવવા છે બે ખેતર એમ.
બરાબર.
એટલે મૂકો આ નક્ષત્ર આધારિતનું કંઈ આવી જાય એકવાર તો આપને ખબર પડે એમ.
ચોક્કસ. તમે ઓડિયો છે ને હમણાં પલકેશભાઈ પર મોકલી આપો આ ઓડિયો, બરાબર?
હા
એટલે સાંભળીને જલ્દી, કારણ કે તમે 11મો ફાર્મર છો કે જે મારી પાસે આ ડિમાન્ડ કરે છે કે હજુ ઓડિયો નહીં આવ્યો પેલો નક્ષત્ર વાળો, 25 તારીખ જતી રહી એટલે.
હા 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 હા
બરાબર, તો મેં રિક્વેસ્ટ કરું, ચાલો ને. બરાબર.
હા.
તો
ને બીજું કે આમાં ટૂંકમાં ફ્લાવર કાઢીને ડાયરેક્ટ પહેલાં રોટરી મરાવી દે ને કલ્ટિવેટર જ મારવાનું, એને ઊંડી ખેડ નથી કરવાની.
હા, રોટરીમાં જો પહેલા ઘોડા કલ્ટી મરાઈ દો, ખાલી નીચે ભાંગી નાખો જે એ ખરા ને, ઘોડા કલ્ટી ઘોડો મરાઈને ને પછી રોટરી મરાઈ દો.
હા હા હા. એ તો સાત દાંતે, સાત દાંતે.
હા
પણ આમાં શું છે, ફ્લાવર છે ને પેલું પીલવણી થઈ ગયેલી ને એટલે આખું ખેતર તમને અમને નવું રોપેલું એવું દેખાય, એટલે એને કલ્ટિવેટર મારે ને તો નહીં મેળ આવે, એટલે એકવાર ડાયરેક્ટ રોટરી જ મારવી પડે એમ.
હા, બરાબર. ઓકે ઓકે, રોટરી મારી દો ને પછી એક વાર કલ્ટી મારો, 10-12 દિવસ પછી બીજી વાર કલ્ટી મારો. મતલબ છે ને હજુ વાર છે આપણે તલને તો.
હા, એટલે જેટલો ભેજ ઉડે એટલો ઉડાડી દેવાનો છે.
હા, બધી ખેડ એક હાથે નહીં કરતા, 7-7 દિવસના ઇન્ટરવલે ખેડ કર્યા કરો શાંતિથી, 3 વાર જે ખેડ કરવાની તે.
કંઈ વાંધો નહીં, ચોક્કસ.
રોટરી મારો, પછી 7 દિવસ પછી પહેલી વાર કલ્ટી મારો, પછી 7 દિવસ પછી બીજી વાર કલ્ટી મારો, બરાબર?
ઓકે, ચોક્કસ ચોક્કસ.
એ પ્રમાણે કરજો અને ધીમે ધીમે ઓર્ગેનિક તરફ આવો. આપણે માઇન્ડસેટ આપણે એવું થયું કે બધું સોલ્યુશન કેમિકલમાં જ છે, પણ એવું નથી. હા, નો ડાઉટ અમુક જે ની આપણાથી કંટ્રોલ થાય ને તો તેમાં અમુક દવા ઈયળની કે કોઈક વાર લેવી પડે, બાકી 99% નીમકર શરૂઆતથી આપણે નીમકરસને ફૂગનું મારી દઈએ ને તો બહુ આપણી પાસે ડૉક્ટર પુનિયમ છે, પછી ડૉક્ટર તેજસ 108 છે અને હરિકૃષ્ણ બેક્ટેરિયા, આ ત્રણ તમે વાપર્યા કરો ને તો તમારો 70% ખર્ચો કેમિકલ દવાનો ને એનો ઘટી જાય ખાતરનો, બરાબર?
હા હા હા. લેવી લેવી પડે. હા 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 હા, બરાબર છે. કંઈ વાંધો નહીં, કરીએ.
ચોક્કસ ચોક્કસ, તો મળીએ આપણે રૂબરૂ, બરાબર?
હા હા હા.
હા મેહુલભાઈ, આવજો. હા.